અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં રાજકોટના ત્રણ વ્યક્તિઓના મોત થયા, જેમાં વિજયભાઈ રૂપાણી, મુક્તાબેન ડાંગર અને નરસિંહભાઈ સગપરિયાનું મોત થયું છે. નરસિંહભાઈ રાઘવભાઈ સગપરિયા જેઓ પોતે એન્જિનિયર હતા અને રિયલ એસ્ટેટના બિઝનેસ સાથે સંકળાયેલા હતા. હાલમાં તેઓ નિવૃત્ત જીવન ગાળી રહ્યા હતા. નરસિંહભાઈ સગપરિયાના પત્નીનું નામ શીતલબેન સગપરિયા છે અને તેમને સંતાનમાં બે દીકરી અને એક દીકરો છે. નરસિંહભાઈની એક દીકરી ગેસરી સગપરિયા કે જે લંડનમાં ફેશન ડિઝાઇનનો અભ્યાસ કરતી હતી, જેના કોન્વોકેશનમાં કાર્યક્રમમાં હાજરી આપવા માટે પિતા નરસિંહભાઈ સગપરિયા રાજકોટથી અમદાવાદ જઈને લંડન જતી ફ્લાઇટમાં બેઠા હતા. દીકરો નીવ સગપરિયા જ પિતાને અમદાવાદ એરપોર્ટ પર મૂકવા ગયો હતો. તેમને એરપોર્ટ પર મૂકી દીકરો પરત rajkot આવી રહ્યો હતો. લીંબડી પહોંચતા જ આ દુર્ઘટના વિશે તેને જાણ થતાં તે પરત અમદાવાદ ગયો હતો. હોસ્પિટલ ખાતે ડીએનએ સેમ્પલ આપ્યા હતા. દીકરો નીવ કોઠારિયામાં ફેક્ટરી ધરાવે છે અને તેઓ પરિવાર સાથે રાજકોટના કાલાવડ રોડ પર આવેલ રૂડાનગર એકમાં રહે છે. આકસ્મિક દુર્ઘટનાથી પરિવારમાં શોકનો માહોલ છવાયો. નરસિંહભાઈ સગપરિયાના પાર્થિવ દેહને નિવાસસ્થાને લઈ આવવામાં આવ્યો. ત્યાંથી મોટા મવા સ્મશાન સુધી અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા હતા.